સુરતના કીમ ચાર રસ્તા નજીક શોપિંગ સેન્ટરમાં પાણી ભરાઈ ગયા છે. કીમ ચાર રસ્તા નજીક ફિરદોશ શોપિંગ સેન્ટર તળાવ બની ગયું છે. ગ્રાઉન્ડ ફ્લોરની મોટાભાગની દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. કીમ માંડવી રાજ્ય ધોરીમાર્ગની ઊંચાઈ વધારાતા જ મુશ્કેલી વધી છે. પાણી ભરાતા જ દુકાનદારોને મોટું નુકસાન પણ પહોંચ્યું છે. આપ જોઈ રહ્યા છો, સુરત પાણી પાણી થઈ રહ્યું છે.
સુરત જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસ્યો છે અને તેને લઈને છે તે ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ માંગરોળ તાલુકાના કીમ ચાર રસ્તા નજીકના છે, જ્યાં કીમ ચાર રસ્તા નજીક આવેલું આ ફીડો શોપિંગ સેન્ટર છે તે તળાવની તબદીલ થઈ ચૂક્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે તળાવની મુખ્યત્વે જે શોપિંગ છે તેની મુખ્યત્વે જે દુકાનો આવેલી છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે. મહત્વનું છે કે અહીં સંખ્યાબંધ દુકાનો આવે છે અને તેના મુખ્ય જે તમામ જે દુકાનો છે તેમાં પાણી ઘૂસી ચૂક્યા છે અને તેને જ લઈને લોકો છે તે હાલ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મહત્વનું છે કે ન જેવો વરસાદ પડ્યો છે, પરંતુ જે યોગ્ય પાણીનો નિકાલ હોવો જોઈએ તે ન થવાના કારણે હાલ આ પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. જે રીતે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આ એક સ્ટેશનરીની દુકાન છે અને તેની અંદર આ પાણી ભરાઈ ચૂક્યા છે અને જો જે રીતે વાત કરવામાં આવે તો વહેલી સવારે જે વરસાદ વરસ્યો હતો અને તેને લઈને હાલ આ સ્ટેશનરીની દુકાન છે તે પાણીમાં તબદીલ થઈ ચૂકી છે.
સવારે અમે આવ્યા ને તો ત્યાંની અંદર ઘૂસેલું, પછી પાણી અંદર આવી ગયું. હું તો મોડો આવ્યો, મારા વિજયભાઈ આવી ગયા હતા.
અચ્છા, પાણી નિકાલનો કોઈ ઓપ્શન નથી?
ના, ઓપ્શન જ નથી પાણીનો નિકાલનો.
અચ્છા.